તો જય માતાજી મિત્રો, તો તમારું આજના આ બ્લોગમાં સ્વાગત છે. તો આપણે ફરીથી તમારા માટે એક નવો મજેદાર લઈને આવી ગયા છે. તો આજે બનાવવાના છે આપણે મેગી. તો જો અત્યારે આપણે કેવું મસ્ત લોકેશન આવી ગયા છે અને પોણી મસ્ત, જો પોણી ચાલુ હોય અત્યારે. તો ચલો મિત્રો મેગી બનાવવા.
ચલો ગાઈસ, મેગી બનાવવા.
આપણે કાલ બટેકાનું બટેકા ભૂંગળા બનાવતા, આજે આપણે મેગી બનાવવાની છે, એટલે આ ખાવાની મજા આવશે.
અને જો આપણે ફાઇનલી આપણા લોકેશન પર આવી ગયા છીએ.
આ તેલ લાવીએ.
તો ચલો આપણા લોકેશન પર ચૂલો ને બધું તૈયાર કરીએ. તો ચલો
ચલો જો ગાઈસ, આજ તો આપણે મજા મોજ કરશું. મેગી મોજથી મજાથી એ ખાશું, મજા આવી જશે. એ જો મોજ તમે નહીં કરી હે.
તૈયાર કરા ફટફટ, પેલો બાઈન લઈને આવે એટલી કરા.
ચણિયો આમ બાય લઈને ચાલ આવશે, જલ્દી આવો તો વાળું.
ઓહો બાઈન વાગવા જો આપણે એકલી.
ગાઈસ, આપણે ભાઈ મળી ગયા છે ભાઈ. આજે આજે આપણે બનાવવાનું છે મેગી.
તું આમાં પાણી કાઢીને ગામ ગામ એમ કરા.
બધો મને બધો ગાડી મને ઉઠાય બહુ તાત ખાય કે
પેટી જાય પેટી
તો મુનિમ જોડે.
ઓ મજા મોજ થઈ ગઈ. આપણે કાજી મેગી આ લાય મને દેખવા લગા
તો મિત્રો અમે મરચો કાપીએ.
હા, દેખવા
તો મિત્રો, આજે આપણે બહુ મોડા પડી જઈએ અને આપણે આજે બનાવવાની છે ખેતરમાં મેગી. તો આમ ફટાફટ આપણે ત્યાં પહોંચી જઈએ. થાકે લાગ્યો.
મેગી જઈએ. આમ આપણે પોણી વેણી મેકી દઈએ, ઊનું થવા પોણી.
ફટાફટ
અને મિત્રો ધમોય આવું આવી ગયો.
બનાવશું આજે મેગી.
જો મિત્રો, આપણે હવે તેલ વેડી દઈએ.
ફટાફટ
ફટાફટ આ તેલ વેડીને વઘાર કરી દઈએ પેલા.
એમ કારણે તેલ વેચી દીધી છે.
આમ આપણે તેલ વેલ વેચ દીધું આમ. તો મિત્રો, આમ આપણે ફટાફટ તેલ ગરમ થઈ ગયું.
આમ આપણો મરચો નાખી દઈએ.
જો મરચાંનો વઘાર ચાલુ થઈ ગયો. આમ ફટાફટ આપણે નાખીએ
ટોમેટા.
ટોમેટો.
આપણો દેવતા વધારે લાગી જાય.
લેડો આપણે ફટાફટ ટોમેટો નાખીએ તા. આપણે ટોમેટો નાખી દીધો. અમે
આપણે હલાય હલાય કરવો પડશે કે બળી ના થાય એટલા માટે.
બળીએ તા.
આ તો પાણી ખેતરમાં જ હતું એટલે ખેતરમાં જ વાહન ધોઈએ. જો કપામાં પાણી ચાલુ હતું, જો વાહન ધોઈ દીધા. હવે મેગી બનાવી ખાઈએ.
તો ગાઈસ, અમારા
આપણે ટોમેટા ચડી જાય પછી બીજું બધું નાખશું અંદર.
આપણા અમુક ધૂળો બહુ આવે એટલે રોવડાવીએ દે. ફટાફટ આ ટોમેટા મરચો ફટાફટ ચડી ગયો તો હું ત્યાં આપણે આમ પાણી વેડી દઈએ તાન.
તો મિત્રો પોણી વેર્યા એટલે કે આપણે મેગી તોડી કમ્પ્લીટ કરી દઈએ. જો મેગીનો પેકેટ આવું તોડીએ જો.
જો જો મેગી મસાલા અલગ કરી.
તો અમે આપણે ફટાફટ ત્યાં પાણી વેડવા માંડે. આપણે ફટાફટ પાણી વેડી દીધું. આ
તો ગાઈસ, ગયા તો હાથે ગઈએ, આપણે વાયકાને ચમચી લઈ આવીએ, ચમચી ધોઈ અને એક ખાશું. મેગી બનાવી, આ તો મજા આવી જશે.
તો ત્યાં જો આમ આપણે ફટાફટ આ પાણી ઉકળે છે, આમ ઉકળે છે.
ફટાફટ દેથવા લગાડીએ.
પાણી ઉકળી જાય તો મેગી નાખી દઈએ આમાં.
હવે બની જાય એટલે ખાશું, મજા આવી જશે ખાવાની. આમ એ મજા આવશે કેમ આવું છે.
આપણે ચણિયા તો મેગી જ ખાવીએ, પૂછ્યો થઈ ગયો વહેલો વહેલો.
હા,
એ મેગી બની જાય તો મેગી જ ખાવીએ એમ તો.
તમે પૂછે તો છો કે તમે ઘેરથી ખાઈને આવો તો.
અમે તે
મિત્રો, પાણી ખરી ગયું.
આપણે આમ તો આમ આપણે ફટાફટ તારા મેગી લાવીને અંદર નાખી દઈએ તાન.
મેગી મેગી નાખી દઈશું. જો મિત્રો, મેગી નાખો કારણ
અમે રાગ રાગ મેગી નાખવા માંડે આપણે. જુઓ
મારે ખાવી
મિત્રો, જો આપણે મેગી નાખી દીધી આમ ફટાફટ.
જો મિત્રો, આપડે દેવતા ઝડપી લગાડશું તો આ મેગી ફટોફટ બની જશે. આમાં
હવે
જો આપણે આમ
આપડે તો મેગી કઈ કઈ ચાઇનીઝ બની જાય છે આમ તો.
આવી જાય છે
મેગી જ ખાઈ છે બધા.
જગા.
જો મેગી ચડશી તે આપડે બધા મસાલા નાખી દઈએ આમાં.
હવે આમ ફટાફટ તોડીને
તો જો તોડી કાઢ્યું પેકેટ.
જો મિત્રો, નાખીએ મસાલા બહુ નાખી
મિત્રો, જો આમ આપણે મેગી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ અને હું ત્યાં ફટાફટ ઉતારી દઈએ.
ઉતારી બહાર કોથમીર નાખીશું આપણે.
હું પછી
નેચર નેચર
આપણે જો આપણે કોથમીર નાખી દઈએ.
મિત્રો બરાય છે બરાબરનું, પણ પછી પછી બાય.
આપણે ફટાફટ તાન ડીશમાં કાઢી દઈએ તાન. અમે કરંટ જલ.
કાઢી આમ જીગો ધમોકા છે.
જો આમ આપણો ફટાફટ મેગી આપણા ડીશમાં
બળાય જબ્બર.
ડીશમાં જો આપણે ફટાફટ મેગી કાઢ નાખીએ.
કાઢી નાખીએ.
મેગી કમ્પ્લીટ બની તૈયાર થઈ જાય. જો
તો મિત્રો હવે ડીશમાં કાઢી દઈએ મેગી.
મિત્રો, જો તાન હું ફટાફટ આ
જો મિત્રો છે બની છે ને કદો મજબૂત બનાવી દીધી આ મેગી આપણે લાગે ને.
અને
જો આમ આપણે ફટાફટ આ મેગી કાઢવા માંડે છે. ચણો ભૂસ્યો થયો બરાબર નો, એટલે ચણા માટે પેલી કાઢી ના લે ચણા તાર.
સણિયો તો આપણે મેગી જ ખાઈ લે હાલ જ, પેલો એ જ ખાશે.
તો મિત્રો તમે જો આપણો મેગી વેગી બની ગઈ છે, તો અમે આમ ખાઈ જોઈએ કેવી બની છે.
જો
મસ્ત બન્યો મિત્રો.
મસ્ત બને મિત્રો. તો જો ગાઈસ.
એ કોઈ મેગી બની હે,
મિત્રો જો ચણો ગોળો થઈ જાય એવો થઈ ગયો મિત્રો.
કોઈ મેગી બની હે,
મિત્રો આ આજે અમે મેગી બનાવી હતી, મસ્ત મેગી બની છે.
આ મેગી.
તો તમે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ચેનલને આગળ જરૂરથી વિડીયો શેર કરજો. જય માતાજી.
આપણે આવા વિડીયો આવતા જ રહેશે.